ગત 10 મેના રોજ જોય ટ્રેનની અડફેટે આવતા 4 વર્ષની બાળકીનું મૃત્યુ થયું હતું. દુર્ઘટના બાદ કોર્પોરેશન અને પોલીસ તંત્રએ જોય ટ્રેનને બંધ કરાવી હતી. સમગ્ર ગુજરાતમાંથી આવતા સહેલાણીઓને માંગને લઈને જોય ટ્રેન શરૂ કરવાની ગતિવિધિ શરૂ કરવામાં આવી છે. જ્યાં સહેલાણીઓનો ઘસારો વધુ રહે છે તે જગ્યાએ ટ્રેકની આજુબાજુ મુકાઈ રેલિંગો. જોય ટ્રેનમાં પણ વધારે સિક્યોરિટી ગાર્ડ, એલઈડી લાઇટો, સેફ્ટી સહિતની કરાઈ વ્યવસ્થા. કોર્પોરેશન અને પોલીસ પરવાનગી આપ્યા.
આપણે પોલીસ વિભાગ તરફથી
એક મિનિટ.
છે આપનું અને શાની કામગીરી કરવામાં આવી રહી છે આજે?
હાલમાં જે ગયા મહિને ટ્રેન અહીંયા દુર્ઘટના બનવામાં આવેલ હતી, જેના ભાગરૂપે આપણને પોલીસ વિભાગ તરફથી બંધ કરવા માટેનો આદેશ કરવામાં આવેલો હતો ટેમ્પરરી. તો એ મુજબ આપણને પોલીસ કમિશનર સાહેબ તરફથી અમુક સૂચનો કરવામાં આવેલા હતા સિક્યુરિટીના ભાગરૂપે. તો એ મુજબ આપણે જે ટ્રેનમાં કેમેરા લગાવવાના હતા કે પછી સિક્યુરિટીની વ્યવસ્થા કરવાની હતી, અનાઉન્સમેન્ટ સિસ્ટમ લગાવવાની હતી, પછી આ બેરિકેટિંગની વ્યવસ્થા કરવાની હતી, જેનું કામ આપણે કરેલ છે. અને હાલમાં આપણે જે બેરિકેટિંગની વ્યવસ્થા કરવાની છે જે આપણી પ્રોસેસમાં છે અને આ અકસ્માતવાળા સ્પોટ ઉપર આપણે બેરિકેટિંગ લગાવી દીધેલ છે. અને જેમ જેમ કામ વર્ક પ્રોસેસમાં થશે એ પ્રમાણે આપણે આગળ જ્યાં આગળ પબ્લિક ગેધરિંગ વધારે રહેતું હોય છે ત્યાં આગળ પણ આપણે બેરિકેટિંગની વ્યવસ્થા કરીશું.
જોય ટ્રેનનો લાભ પબ્લિકને ક્યારે મળશે?
ઉપરથી આપણને મંજૂરી આપવામાં આવશે ત્યારબાદ આપણે જો ટ્રેનને છે એ પબ્લિક માટે ચાલુ કરીશું.
શું નામ આપનું?
હિમાંશુ સોની.